નમસ્તે, રામ રામ અને સીતારામ અને સ્વાગત છે વિડીયોમાં. અને આપણે કેશુભાઈના ઘરવાળા જૈન ભાભીનું અવસાન થયેલું છે, સ્વર્ગવાસી થયેલા છે, એટલે આપણે હમણાં વિડીયો નહોતા મૂક્યો. અને આજે એને આઠમનો દીવો હોય એટલે રામધૂનનું આયોજન કરેલું હોય. અત્યારે આજે આઠમનો દીવો હોય એટલે કે રામના નામ જેટલા લેવાય એટલા લે, એટલે એને આત્માને શાંતિ મળે અને એની પાછળ રામના નામ પણ લેવાય. તો આપણે આ ધૂમ બોલે એના સાંભળીએ. અને આ ધૂમમાં રમેશ બોલે, હતીબેનનો દીકરો અને મારો ભાણેજ થાય. અને બીજા પણ એ બધા લોકો અહીંયા રામધૂન બોલવા માટે આવેલા છે, તો ધૂમ સાંભળીએ આજે. અને જે બધા બહેનો બે બેઠા બેહવાના આવતા એ બધા કીર્તન પણ બોલતા અને રામનું નામ લેતા બધા. અને બધા જે આવડે એ કીર્તન ગાવતા, એ પણ સગા સંબંધીના આવતા, એટલે રામનું નામ લેવાય અને વાતાવરણ પણ એકદમ ભક્તિમય જેવું આપણને લાગે. એટલે એ પણ આપણે રેકોર્ડિંગ કરેલા છે, કીર્તન પણ બહુ સારી રીતે ગાવેલા છે, એ પણ આપણે મૂકવાના છે વિડીયોમાં, એટલે એ પણ સાંભળજો. અને આ ધૂમ તો આખી રાત બોલ્યા હતા, આખી રાતનું આયોજન હતું ધૂમ બોલવાનું, એટલે બીજા ઘણા બધા પણ લોકો બોલવા આવેલા હતા અને મહેમાન હતા આપણા, એ પણ બોલતા હતા. એટલે એ પણ વિડીયો આપણે સારા સારા છે એ આપણે વિડીયોમાં મૂક્યું તે જોતા રહેજો.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ
શ્રી શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
જેસલ જાજો સ્વર્ગમાં, તમારું હૈયું રાખજો હાથ. સ્વર્ગાપુરની શેરીએ ઓ તોરી કે ભાતની બનશ બતવાર જી બતવાર જી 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 ઓ તોરી કે ભાત રે બનશ બતવાર. એ જેસલ કરી લે વિસાર માથે જમકે રમાર. સપના જેવો છે સંસાર, તોરી રાણી કરે છે પુકાર. આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ ઓજી. એ જી પૂરા સંત હોય ત્યાં ભળીએ ઓજી. હજી અનુભવી આવ્યો છે અવતાર, માથે સદ ગુરુનો આધાર. જાઉં મારે ધણીને દરબાર, બેડલી ઉતારો ભવ પાર. આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ ઓજી. હે જી પૂરા સંત હોય ત્યાં ભળીએ ઓજી.
હજી ગુરુના ગુણનો નહીં પાર, ભક્તિ ખાંડા કેરી ધાર. નુગરા શું જાણે રે સંસાર, એ જીએનો એડે ગયો અવતાર. આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ હોજી. હેજી પૂરા સંત હોય ત્યાં ભળીએ હોજી. વાલા પોઢો રે પોપટ રાજા રામના, જી પોપટ તારે રે એ કારણીએ લીલા વાસ વડાવું, એનું રે કરાવું પાંજરુરા, હિરલા રતને જડાવું. એ જીવાલા પડો રે પોપટ રાજા રામના, સતી સીતાજી બડાવે. એજી પોપટ તારે રે એ કરણીએ કઈ કઈ રસોઈ રંધાવું, સાકર ના કરું સુરમાં ઉપરથી ઘી હું પીરસાવું. એ જીવાલા પોઢો રે પોપટ રાજા રામના, સતી સીતાજી પડાવે. પાંખ પીડીને પગ પાંડુરા રે કાંઠે કાંઠલો સે કાળો, નરસૈયાન સ્વામીને ભજો ને રાગ તાણીને રૂપાળો. એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે વિસારી. દેવા વાળો રે નથી દુબળો રે, ભગવાન નથી રે ભિખારી. એ જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, જડને થડ તો યગામ છે અને આ કાયા છે વિનાશી. સર્વે ને વાલો મારો આપ છે રે, મનડા રાખો ને વિશ્વાસી.